નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. JCI બરોડા અલકાપુરી દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ એક વૈશ્વિક બિન લાભકારી સંસ્થા છે, જે 18થી 40 વર્ષની વયના યુવાનોમાં નેતૃત્વ શક્તિ કેળવવાના હેતુથી કાર્યરત છે. આ સંસ્થા 115 દેશોમાં કાર્યરત છે, જે મુખ્યત્વે સમાજમાં સકારાત્મક અસર ઊભી કરવા સમર્પિત છે. સંયુક્ત રાષ્ટ્રના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને પ્રોત્સાહન આપવા માટે જેસીઆઈ એક સત્તાવાર ભાગીદાર છે તથા જેસીઆઈ સંયુક્ત રાષ્ટ્રનું એક આગેવાની સભ્ય પણ છે. JCI બરોડા અલકાપુરીની સ્થાપના 1976માં થઈ અને તે જેસીઆઈનું એક સક્રિય સ્થાનિક સંગઠન છે. દર વર્ષે 9થી 15 સપ્ટેમ્બર દરમિયાન જેસી સપ્તાહનું આયોજન જેસીઆઈ ઇન્ડિયા દ્વારા કરવામાં આવે છે અને આ સપ્તાહ દરમિયાન જેસીઆઈના મૂલ્યોને અનુલક્ષીને અનેક કાર્યક્રમો થતા હોય છે. તેવામાં JCI બરોડા અલકાપુરી દ્વારા પણ જેસી સપ્તાહની શરૂઆત નિમિત્તે બાઇક રેલી યોજવામાં આવી. આ આખા અઠવાડિયામાં તેઓ બાળકો તથા યુવાનો માટે એઆઈ અને કોમ્પ્યુટર સ્કિલ્સ, નાણાકીય સાક્ષરતા, સોફ્ટ સ્કિલ્સ જેવી ટ્રેનિંગ, બિઝનેસ ટોક, યોગ, ઝુંબા જેવા અલગ અલગ કાર્યક્રમો પણ તેઓ યોજવાના છે.
બેઝિકલી જેસીઆઈ જે સંસ્થા છે એ આખી 18થી 40 વર્ષના યુવાનો માટેની સંસ્થા છે અને દર વર્ષે જેસીઆઈ ઇન્ડિયા 9થી 15 સપ્ટેમ્બર દરમિયાન જેસી વીક, એટલે આખું વીક લોંગ અમે બધા અલગ અલગ પ્રોજેક્ટ્સને કરતા હોઈએ છીએ, સેલિબ્રેટ કરીએ છીએ. તો એવી જ રીતે આજે 9 સપ્ટેમ્બર 2025ના જેસીઆઈ ઇન્ડિયાનું જે જેસી વીક છે એ શરૂ થઈ રહ્યું છે અને એ હિસાબે અમે લોકોએ આજે એક સ્કૂટર રેલી રાખી છે, જે એક અમારા જેસીઆઈના જે પ્રિન્સિપલ્સ છે અને આખું જેસી વીકની જે થીમ છે એના અવેરનેસ માટે છે.
રેલી કેટલા વાગ્યાથી કેટલા વાગે શરૂ થશે અને કયો રૂટ રહેશે?
આ રેલી લગભગ 7થી 8 વાગ્યા દરમિયાન થવાની છે, જેમાં અમે અહીંયા નવલખી ગ્રાઉન્ડ પર અત્યારે બધા હાજર થઈ રહ્યા છે અને નવલખી ગ્રાઉન્ડથી અમે સ્ટાર્ટ કરશું. જેલ રોડ, કાલાઘોડા, કમાટીબાગ, પછી કારેલીબાગ મેન્ટલ હોસ્પિટલ રોડ અને ત્યાંથી ફરી એલએન્ડટી સર્કલ, ફતેગંજ, આપણું પંડ્યા બ્રિજ અને ટ્રાઇડન્ટ યોગ સર્કલ થઈને પાછા અમે આ જગ્યા પર રેલી પૂરી કરીશું. બેઝિકલી આમાં જે અમારો જે પર્પઝ છે એવું છે કે ખાસ અમે આ રેલીમાં ફોકસ કરવાના છે જેસીઆઈ ની એક પહેલ છે ઇન્ટરનેશનલ હ્યુમન ડ્યુટીઝ, કે જેમ આપણને બધાને ખબર છે કે યુનાઇટેડ નેશન્સ એટલે કે સંયુક્ત રાષ્ટ્રએ હ્યુમન રાઇટ્સ વર્ષોથી આપણે અડોપ્ટ કરેલા છે. તો એવી જ રીતે જેસીઆઈ 2022થી પહેલ કરી છે, કારણ કે જેસીઆઈ એ યુનાઇટેડ નેશન્સનું એક સભ્ય છે અને એ સભ્યપદ ધરાવે છે, જેને સીટ પણ છે. તો એક પહેલ શરૂ કરી છે અમે કે જેમ હ્યુમન રાઇટ્સ છે તો એવી રીતે આપણે હ્યુમન ડ્યુટીઝને પણ પ્રમોટ કરીએ અને સાત અલગ અલગ ડ્યુટીઝ છે. તો આજની અમારી રેલીનો મૂળ ઉદ્દેશ્ય એ છે કે આ સાત ડ્યુટીઝ અમે પ્લેકાર્ડ્સ થ્રુ અને બેનર્સ થ્રુ અમે લોકો પ્રમોટ કરીશું. હું જેએફએસ પરમ દોશી, 2025 President of JCI Baroda Alkapuri અને અમારું JCI બરોડા અલકાપુરી જે છે એ Vadodara માં આ વર્ષે 50મું વર્ષ સેલિબ્રેટ કરી રહ્યું છે.